ભારત માતા કી જય, વંદે માતરમ. પ્રવીણભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું, કારણ કે સમાજની દ્રષ્ટિએ મારા ભત્રીજા થાઓ છો અને સમાજના છો, રબારી સમાજના, મારા માટે ગૌરવ છે, ગામનું પણ અને ડીસા તાલુકાનું પણ અને જિલ્લાનું પણ. પહેલાં તો હું આપને એ પૂછવા માગું છું કે આપે જે આ રાઇફલ શૂટિંગમાં જે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો ભોપાલ ખાતે, એમાં આપે શુભ શરૂઆત ક્યાંથી કરી હતી? આમાં જ્યારે આપ દાખલ થયા હશો ત્યારે ક્યાંથી આપે શરૂઆત કરી કે આપ અત્યારે આ સ્ટેજે પહોંચી શક્યા છો?
જય હિન્દ, જય ભારત. મારું નામ પ્રવીણકુમાર દેસાઈ. હું અમદાવાદ જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારથી મને રાઇફલ શૂટિંગમાં બહુ ઈચ્છા હતી કે એમાં કંઈક આગળ કરું. તો પછી મેં ત્યાં એકેડમી છે વિજય ભારત એકેડમી, ત્યાંથી શરૂઆત કરી. આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમને બહુ ઈચ્છા સ્પોર્ટ્સમાં ગુજરાત આગળ જાય, તો એમને એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમને સંસ્કારધામ સંસ્થા છે એ બનાવી અને ત્યાં અલગ અલગ સ્પોર્ટ્સનું કોચિંગ અને આપણા સ્પોર્ટ્સમાં આપણા ગુજરાતમાંથી ખેલાડીઓ આગળ વધે અને ભારત દેશનું નામ રોશન કરે એના માટે એમણે એ સંસ્થાની શરૂઆત કરી અને એ સંસ્થામાં હું અત્યારે કોચિંગ લઈ રહ્યો છું. વિજય ભારત એકેડમી સંસ્કારધામ, જે આપણી વિદ્યા ભારતી સાથે જોડાયેલી શાળા છે, અને ત્યાંથી હું શીખ્યો.
હવે આપ આમાં ગયા, જોડાયા, તો એ સમય દરમિયાન વચ્ચે આપણને કોઈ તકલીફો પડી હોય કે એવો કોઈ સંઘર્ષનો સમય આવ્યો હોય, એવું કોઈ ઘટનાઓ આપણા જીવનમાં બની હોય તો એ વિશે થોડું મને માર્ગદર્શન કરશો કે જેથી કરીને આજના યુવાનો પણ એમાંથી કંઈ પ્રેરણા લે.
સાચી વાત છે. મહેનત તો બહુ જરૂરી છે, તકલીફો તો આવવાની જ, પણ ગભરાયા વગર એ રસ્તા પર આગળ વધવું જ જોઈએ. દરેકને હું તો કહું છું કે રમતગમત બહુ બેસ્ટ વસ્તુ છે. ફિઝિકલી ફિટ રહેવા માટે દરેકે એક તો શોખ હોવો જ જોઈએ, કોઈ પણ એક રમત તો. અને તકલીફો તો રહેવાની, પણ એને આપણે ઇગ્નોર કરવાની, આગળ વધવું જોઈએ દરેકે.
આપણે બહુ સરસ વાત કરી કે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલેથી જ ખેલકૂદ અને યુવાનોને આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કરે છે. સાથે સાથે આપણને એ પણ ખબર છે કે આખા દેશને આજે વિશ્વગુરુ બનાવવા માગે છે, એ પણ આપણા માટે એક ગૌરવની બાબત છે. તો આ પ્રસંગે આપ આજના યુવાધનને આપ શું કહેવા માગો છો?
આજના યુવાધનને એક જ વસ્તુ કહીશ કે અત્યારે મોબાઈલમાં જે બધા ગેમો રમો છો, મોબાઈલની બહાર નીકળીને મેદાનમાં ગેમો રમવા માટે આવો.
વાહ, સરસ
અત્યારે આપણે જોઈએ છીએ કે પહેલાં તો આટલી સુવિધાઓ નથી, પણ અત્યારે તો રાજ્યમાં આપણે સ્પોર્ટ કોમ્પ્લેક્સ સરકારે બહુ બધા દરેક તાલુકે તાલુકે અને જિલ્લા જિલ્લા લેવલે બનાવી દીધા છે.
સરસ.
હવે આપણું ડીસાનું પણ સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન નવેમ્બરના એન્ડિંગમાં થવા જઈ રહ્યું છે. અહીંયા આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા જે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યું છે, એનું ઓપનિંગ આ નવેમ્બરના એન્ડિંગમાં થશે એવા સમાચાર છે. તો એ બધા ડીસાવાસીઓને એ લાભ મળશે. અહીંયા બધી જ ઇન્ડોર ગેમ જેમ કે swimming, shooting, basketball, volleyball, kho kho, kabaddi, આ પ્રકારની બધી ગેમ્સ શીખવા મળશે, રમવા મળશે, એટલે બધાને આ લાભ મળશે. તો બધાએ આમાં આગળ વધવું જોઈએ રમત ગમતમાં.
સરસ. ખૂબ ખૂબ આપે જે આ પ્રગતિ કરી એ ઉત્તર ઉત્તર પ્રગતિ કરો એ મા ભગવતીને પ્રાર્થના અને આપણા જીવનમાં ખૂબ સફળતા મેળવો એ ભગવાનને પ્રાર્થના.
આપનો ખૂબ ખૂબ આભાર.
પ્રવીણભાઈ, આપ જે રાઇફલ શૂટિંગની અંદર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો, ખરેખર બહુ આનંદની વાત છે. પરંતુ હું માનું છું ત્યાં સુધી આટલું ઇઝી આપે આ કાર્ય નહીં થઈ શક્યું, કારણ કે આપણી સાથે બીજા પણ સ્પર્ધકો હશે. એ સિવાય પણ આપણે આ સ્ટેજે પહોંચતા આપણને કોઈ એવો સંઘર્ષ થયો કે જે આપણે આજે પણ યાદ રહી ગયો આપણા જીવનમાં?
સાચી વાત જયેશભાઈ, આપને સંઘર્ષ તો ઘણા બધા થયા છે. કેમ કે મને બે વાર તો હાથમાં ઓપરેશન કરવું પડ્યું છે. અહીંયા સળિયો નાખ્યો છે હાથમાં એક્સિડન્ટ થવાથી.
ઓહો,
એક વખત થયું, મારી ઇવેન્ટ હતી દિલ્હી ખાતે, ઝોનલ હતી, ત્યારે જવાનું હતું.
બરાબર. હમ.
ટ્રેનના જે દિવસે ટ્રેન હતી એ દિવસે આગળના દિવસે મારું એક્ટિવા સ્લીપ થઈ ગયું, તો એ ઇવેન્ટ મારી છૂટી ગઈ.
ઓહ,
તો આખા વર્ષની મહેનત પાણીમાં ગઈ એવું મને અફસોસ થયો.
બરાબર
પછી મારા કોચે મને માર્ગદર્શન આપ્યું કે કંઈ નહીં, હવે ફરીથી આપણી વધારે પ્રેક્ટિસ થશે.
બરાબર બરાબર
અને પરિવારનો, મારા બધા મિત્રોનો મને પૂરેપૂરો સહયોગ મળ્યો, સહકાર મળ્યો. ફરીથી હું એને ભૂલીને આગળ વધ્યો અને ફરીથી મેં એમાં ઝોનલમાં હું ક્વોલિફાય થઈ ગયો.
બરાબર બરાબર. સરસ.
ફરીથી મારો બીજી વાર એક્સિડન્ટ થયો અને ફરીથી પ્લેટ હતી એ ગાડીને સળિયો નાખ્યો.
ઓ my God.
અત્યારે સળિયો છે જ હાથમાં. એના પછી ફરીથી હું અત્યારે ભોપાલ ખાતે માવળંકરમાં બ્રોન્ઝ મેડલ છે મારો, ત્રીજો નંબર છે ગયા મહિને.
બરાબર. સરસ સરસ.
અને ફરીથી આ મહિને સિલ્વર આવ્યો ઓપન ઇન્ડિયા ચેમ્પિયનશીપમાં.
બરાબર.
એટલે એવું નથી કે કંઈ આપણે વાગ્યું હોય તો આપણે એને વધી શકાય છે આગળ, આપણામાં હિંમત હોય તો. અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો,
સરસ, બિલકુલ સાચી વાત છે.
અસ્થિર મનના માનવીને રસ્તો પણ નથી જડતો, એવી એક કહેવત છે.
બહુ સરસ. આપે ખરેખર ભગવાને પણ આપની ખરેખર પરીક્ષા લીધી કે આ વ્યક્તિને હું સંઘર્ષમાંથી કે પછી આમાંથી બહાર કાઢું, પણ આપની જે હિંમત અને આપણી જે દાદ હતી એની સામે ભગવાનને પણ એકવાર ઝૂકીને આજે આપણે ખરેખર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી સિલ્વર મેડલ મળ્યો છે. તો આજના યુવાનોને આપ શું કહેવા માગો છો આ વિશે?
સાચી વાત છે. આજના યુવાનોને હું એટલું કહીશ કે બધા મિત્રો મેદાનમાં આવો, રમતો રમો, એકબીજા જોડે મળો. અત્યારે બધા મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે, તો એ કોઈ એનાથી કંઈ એનો ફાયદો થવાનો, ઉદ્ધાર નથી થવાનો. ખરેખર બહુ બધી ગેમ છે. અત્યારે બધા ક્રિકેટમાં પાછળ પડી ગયા છે, પણ ક્રિકેટ સિવાય પણ ઘણી બધી ગેમો એવી છે જે આપણે ઓલિમ્પિક સુધી જઈ શકીએ છીએ, એવી ઘણી બધી ગેમ છે.
સાચી વાત છે. સરસ, બિલકુલ સાચી વાત.
તો બધાએ એમાં રસ દાખવવો જોઈએ. હું તો બધાને એ જ કહેતો હોઉં છું મળે એટલે કે કોઈ પણ એક ગેમ તમે પસંદ કરો, તમારો શોખ જીવતો રાખો.
સરસ, બહુ સરસ, બહુ સરસ, સરસ. પ્રવીણભાઈ, આપે આપણા અનુભવો અને આપણો સંઘર્ષ પણ છતાં પણ આટલા સંઘર્ષ વચ્ચે પણ આપ આગળ વધ્યા અને સતત આગળ વધતા રહો એવી અમારી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
ખૂબ ખૂબ આભાર આપનો.